meghraj તાલુકાના સંઘ વિતરણ સેન્ટર પર ખેડૂતોનો હોબાળો. વહેલી સવારથી યુરિયા ખાતર લેવા માટે ખેડૂતોની ભીડ જામી. તાલુકા સંઘ ખાતે આજે રજા હોવાનું બોર્ડ લાગતા ખેડૂતો વિફર્યા. ખેડૂતોએ ગોડાઉનનું લોક તોડતા પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો. ગોડાઉનમાં યુરિયા ખાતરના સ્ટોકને લઈ નિવેદન સામે આવ્યો. યુરિયા ખાતર રાજસ્થાન ખાતે લઈ જતા ત્યાં વહેંચાતું હોવાના ખેડૂતોના ગંભીર આક્ષેપ. છેલ્લા 15 દિવસથી યુરિયા ખાતર માટે ખેડૂતોના વલખા. વહેલી સવારથી પુરુષો અને મહિલાઓ મોટી સંખ્યામાં જોવા મળ્યા. આ સરકારી સ્ટોક હોવાથી રિલીઝ થયા બાદ થશે વહેંચણી. હાલ બે ગાડી રિલીઝ કરતા હવે યુરિયા ખાતરની થશે વહેંચણી તેવું મેનેજરે જણાવ્યું હતું. રિપોર્ટર જયંતિભાઈ ઓડ, meghraj.
નમસ્કાર, મારું નામ ભગોરા નિકુંજ કુમાર ખેમરાજભાઈ છે. હું ઢુંઢેરા ગામનો વતની છું અને સવારમાં હું અહીંયા આવ્યો એટલે અહીંયા લેડીઝ અને જેન્ટ્સની બહુ લાંબી લાઈન હતી ગેટ સુધી, બરોબર. પછી અમે અહીં તપાસ કરી કે ગોડાઉનમાં ખાતર છે, તો છતાં આ લોકો વિતરણ કરતા નથી. અને પછી અમે બધા મળી અને એક ગોડાઉનનું તાળું તોડ્યું, એમાં જથ્થો ભરેલો છે. અને એક ભાઈ આવ્યો હતો, એ ભાઈ બોર્ડ મારી ગયો કે રજા છે આજે, કે જથ્થો પૂરો થઈ ગયો છે. પછી અમે આ ગોડાઉનનું તાળું તોડ્યું એટલે અમે અંદર જોયું એટલે એના અંદર ઘણી બધી થેલીઓ છે, તો છતાં આ લોકો ખાતરનું વિતરણ નથી કરતા. અને આટલા દિવસોથી એક મહિનો થયો, આટલી પબ્લિક હેરાન થાય છે, તો છતાં આ તંત્ર કશું નહીં કરતું. તો અમને ખાલી એક લેખિતમાં અરજી આલો એમ કીધું ભાઈને કે અત્યારે મારા જોડે સ્ટોક નહીં એમ, તો એ ભાઈ જતો રહ્યો. અને અત્યારે હાલમાં એક ભાઈ છે જે રાજસ્થાનનો છે, એ આવીને અહીં બોર્ડ મારી ગયો કે સ્ટોક નથી એવું, બરોબર. અને એમના જોડે બી વાત કરાવું છું હું તમને.
શું માગણી છે તમારી?
હે?
માગણી શું છે તમારી?
અમારી માંગણી કશું નથી, તમે ખેડૂતને પૂરતા પૂરતા પ્રમાણમાં જથ્થો આપો. એરિયા 2500 રૂપિયાનું ડીએપી મળે છે અને યુરિયા 500 રૂપિયાનું મળે છે, તો કઈ રીતે રાજસ્થાનમાં કઈ રીતે જાય છે ખાતર અને ત્યાં કઈ રીતે મળે છે? એ જે એગ્રો છે એમની એગ્રો જોડે, એ એગ્રો જોડે લાયસન્સ બી નથી, બરોબર. તો આ બધું બ્લેકમાં કેમ થાય છે? તો આપણે સરકાર બધી ઊંઘમાં ઊંઘેલી છે કે ભાઈ શું છે? એટલું અમારે જાણવું છે, બીજું કશું નહીં જાણવું.